જય માતાજી ખેડૂત મિત્રો, આજે વિડીયો હું લઈને આવી ગયો છું તમારા માટે તલનો. અને આજે થોડોક અવાજ કટિંગ થશે, એનું કારણ તમને કહી દઉં તો આજે વધારે પડતો પવન છે, એટલે એના માટે થોડોક વિડીયોનો વાત કરીને તો થોડોક અવાજ કરશે, પણ હલાવી લેજો, કેમ કે આપણી ચેનલમાં વિડીયો તો ડેલી આવે, તમને ખબર હશે. તો જો અત્યારે પવન જો કેવા તલ કેવા હાલે, અત્યારે બહુ પવન છે. ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. તો આજે હું થોડીક તમને તલ વિશે માહિતી આપવાનો છું કે કઈ રીતે તલને વધારે પડતો રાહડે ચડી જાય, વધારે પડતો એને પાણી વધી જાય, વધારે પડતું ખાતર નાખવામાં કયું ખાતરથી ઓર્ગેનિક ખેતી છે અને કઈ રીતે તમારા શીણા તલ સારી રીતે થાય ને પવનના કારણે તમારા તલ ખરવાનું કારણ પણ શું છે, આ બધું તમને વિડીયોમાં આપી દઈશ. તો શેઠ સુધી વિડીયો જોઈ લેજો. તો જોઈ લો મિત્રો, હું તમને તલ બતાવી દઉં. પહેલાં તો આપણા કેવા છે તલ એ જરા કોમેન્ટ કરી દેજો. તલ તો આપણા બહુ મસ્ત છે, પણ થોડોક તમને પ્રોબ્લેમ છે એ તમને આગળ બતાવું. તો જોઈ લો આવા છે આપણા કંઈક તલ, જો કંઈક લીલા લીલા હિમાલય જેવા તલ છે જો. ને અત્યારે વ્યૂ પણ બહુ સારું આવે, જો કંઈક રિઝલ્ટ આવું આવે. વાંહે આપણા વાળ છે. તો અત્યારે કંઈક આવા આપણા તલ છે મિત્રો. અને તલની મેન વાત કરીએ તો તલમાં આપણે થોડીક ભૂલ પડી ગઈ છે ને એ તમારે ભૂલ ન પડે ને એના માટે આ વિડીયો છે. કઈ ભૂલ? તો આ તલમાં આપણે થોડીક ભૂલ પડી ગઈ, તમને હું બતાવી દઉં. તો આ તો હોટીય તલ છે, જો આ હોટીએ હોટીએ હેલા જાય છે ને આ તમારે ડાયલ ન ફેલાય, એટલે ડાયલ ન ફેલાય ને એ જ મેન કારણ છે. કારણ કે આપણે તલ વાવવાના હતા ફેલાવાવાળાને અત્યારે વવાઈ ગયા અળિયું વાળા, એટલે આમાં વધારે પડતો ઉતારો ન આવે ને ઓલા ફેલાણેલા હોય ને તો આની એક ડાળ ને ઓલી ચાર બાજુ ફેલાણા હોય ને એટલે ચાર ડાળ છે, એટલે કેટલા 1થી 4 ગણો વધારે ઉતારો આવે ને એક ગણો આવે. આ વીકે 10 મણનો આવે ને તો ઓલો તમને હું વાત કરું નાખી દે એવી વાત કરું તો 20 મણ પાકા. તલના ભાવ કાંઈ 3000 4000, એટલે તમારે વીઘાના બહુ ઝાઝું એવું છે. તમને પહેલાં તો બતાવું ને તો તલને ઘાટા જુઓ કેટલા કેટલા ઘાટા છે જુઓ. ખાલી મિત્રો જુઓ ઘાટા જુઓ, 10 10 15 15 ને 20 20 જ ઘાટા છે જુઓ, આવી રીતે ઘાટા છે. તો એવી રીતે મિત્રો ઘાટા હોય તો વધારે તમારે ઉતારો ન આવે, મહેનત કરવી, તમારે સખત મહેનત કરવી પડે, ખાતર નાખવું, દવા છાંટવી, બધું તમારે કરવું પડે અને છેલ્લે તમારે દાળિયાનું કરો તો કોઈ જાતનું વધે નહીં. એટલે હું તમને કહી દઉં ને તો તમારે આ ઘાટાવાળા શેણા છે ને તેલ વાવો ને તો મારું કહેવાનું ખાલી એટલું જ થાય છે કે તમે તેલ વાવો ને તો એગરાવાળાને તમારે કહેવાનું કે ફેલાવાવાળા તેલ આપો. ને આ તેલ મિત્રો તમને કહું ને તો આ ગમે એ છે ખેડૂત લેવા થાય આપણને ખબર નહીં, પણ તમારા તેલ છે ને આરતી કરીને એવો કંઈક નામના તેલ આવે ને એનું બહુ સારું એવું ઉત્પાદન આવે ને, કારણ કે પોર અમારે તેલ હતા ને એટલે બહુ સારા એવા ફેલાણા હતા અને સારા એવા હતા. એ તેલનું નામ છે આરતી. તો ચોક્કસ આરતી તેલ જ છે, બહુ વાવજો ને સારું એવું તમને નીપજ મળશે, સારો એવો તમારા પૈસા મળશે. ને તેલમાં આપણે ખાતરની વાત કરીએ ને તો મિત્રો વધારે પડતું છે ને ઉરિયા ખાતર ન નખાય, કારણ કે જો ઉરિયા ખાતર નાખશો તો એનો કોઈ મતલબ નથી, રહાળે સડશે અને થળિયાથી તમારે નહીં આવે. જો આ તમારે અડધે અડધે પોગી ગયા છે, જો અહીંથી તે અહીંયા સુધી અડધે પોગી ગયા, પછી તમારે ખાટા બેસવા રહ્યા તો અડધેથી કાંટા બેસે તો મિત્રો એક ભાગના બેસે, એક ભાગના ન બેસે, તો પણ ના ખોટી જાય ને. એક વર્ષથી આપણે વાવવામાં મેલ મોટી ભૂલ થઈ ગયેલી હોય, એટલે આ તેલને બહુ મોટો પ્રોબ્લેમ થઈ ગયો છે.
તમારે આવું નહીં કરવાનું. તમારે છે ને તલ રહાળે સડી ગયા છે ને, આ મારા તલ રહાળે સડી ગયા છે, એટલે આનું આ કારણ આવ્યું છે. રહાળે સડી જાય એટલે પછી હવે તો આ ઉપરથી તમને આમ ખબર હોય તો આ ડોકા કહેવાય, તો આ ડોકા વિસાઈ ગયા છે, વિસાઈ ગયા એટલે હવે વધારે પડતા એટલી વાત કરીને તો ઉપરથી હવે એને તલ આવશે જ નહીં. હવે એ પૂરા થઈ ગયા ને હવે આપણે આ સહેલું પાણ પાઈ દઈશું, જે આપણા ભાગમાં આવશે એ મળશે. તમારે આવું ના થાય એટલે આને દેશી ખાતર તમારે છે ને વાવતી પહેલાં છે ને તમારે દેશી ખાતર નાખી દેવાનું. દેશી કારણ એટલે કે ઓર્ગેનિક સીણા થાય, ઓર્ગેનિક તેલ થશે ને એની હાર નહીં આવે. દેશી નાખશો ને તો બહુ સારી એવી નિકાસી પણ મળશે, તમારા ખેતીમાં ગમે એ પાક હશે. ને બીજું એ કે ઉરિયા ન નાખતા ને દવા થોડીક છાંટજો ફાલની તો થોડાક વધારે. તો બસ આજને આશા કરું છું કે અમારો વીડિયો તમને ગમ્યો છે ખેડૂત મિત્રો, તલને લગતો, તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. અને થોડોક અવાજ મારો ઘોઘરા જેવો આવ્યો છે, આ પવન આવ્યો, માફ કરજો. તો મળીએ આવા નવા નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.